ચૌદ જાન્યુઆરીના રોજ વીર માંધાતા પ્રાગટ્ય મહોત્સવની ઉનાના ગરાળ ગામે કોળી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. અને વાત કરવામાં આવે તો કોળી સમાજનો ઉદ્ભવ મહાભારતના સમયથી થયેલો છે. ગીતાના ચોથા અધ્યાયમાં જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સૂર્યદેવના પુત્ર મનુ અને મનુના પુત્ર રાજા ઈશ્વાકુ અને ઈશ્વાકુ વંશની નવશાખા મલ, જનક, વિદય, કોલીય, મીર્ય, લીછવી, શાત્રી, વર્જજી અને શાકેય સમજાવે છે. જે પૈકીની કોલીય શાખા કોળીને સૂર્યવંશી ક્ષત્રિય તરીકે પ્રસિદ્ધ કરે છે અને કોળી વંશને મહારાજ સમ્રાટ વીર માંધાતાનો પરિવાર માનવામાં આવે છે. ગુજરાતના કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા છે, જેની રથયાત્રા ઘણા સ્થળોથી મકર સંક્રાંતિના દિવસે નીકળે છે. તેમજ વીર માંધાતા પ્રાગટ્ય મહોત્સવની ઉનાના ગરાળ ગામે ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ભવ્ય ઉજવણી કરી. તેમજ કોળી સમુદાયના ઈષ્ટદેવ વીર માંધાતાના પ્રાગટ્ય દિન નિમિત્તે બે કિલોમીટરની ભવ્ય વિશાળ રેલી યોજાઈ. ગામના રાજમાર્ગો પર મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો ઉમટ્યા. તેમાં ઉના તાલુકા કોળી સેના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ મેવાડા, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ શિયાળ, ઉના પોલીસ સ્ટાફ, ગામના વડીલો તથા બહેનો સહિત કોળી સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા Vijay Solanki, Diu mirror news, Una.
જય કોળી સમાજ. આજ રોજ આપણે મકર સંક્રાંતિ નિમિત્તે વીર માંધાતા પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરેલું હતું ગરાળ ગામમાં, ને એમાં ખાસ કરીને કોળી સેના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ મેવાડા, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ શિયાળ, મંત્રી શ્રી વિજયભાઈ ને કોળી સેના ટીમ આજરોજ ગરાળ ગામે મળેલી અને વીર માંધાતા પ્રાગટ્ય મહોત્સવની શોભાયાત્રા પૂરા ગરાળ ગામની અંદર અમે ધામધૂમથી ફેરવી છે. ને એમાં સાથે કોળી સેનાના ઉના તાલુકાના ટોટલિંગ યુવાનો મિત્રો હાજર રહ્યા છે, જેમાં ખાસ કરીને વડીલો યુવાનોનો ખાસ સપોર્ટ અને સાથ સહકાર રહ્યો છે. જેમાં ઉના તાલુકા પોલીસ સ્ટેશનથી આપણે પોલીસ ટીમ પણ હાજર રહી હતી અને ખાસ પ્રોટેક્શન માટે ને કોઈ અનહોની ન થાય તે માટે પોલીસ પ્રશાસને પણ ખૂબ સારો એવો સહયોગ આપેલો છે. તે માટે હું ઉના પોલીસ સ્ટેશન અને પોલીસ કર્મીઓનો પણ ખૂબ આભાર માનું છું. ને સાથે સાથે આજુબાજુના જે કોળી સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો અને ભાઈઓએ જે લોકોએ હાજરી આપી તે બદલ હું કોળી સમાજના વડીલોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ને ખાસ કરીને પ્રવીણભાઈ જ્યારે ગરાળ ગામની અંદર આયોજન કરેલું હતું ને કોળી સેના પ્રમુખ તરીકે પ્રવીણભાઈ મેવાડાનું આમંત્રણને બધાએ માન આપ્યું તે બદલ યુવાનો અને વડીલોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ને સાથે સાથે મીડિયા કર્મીઓનો પણ જે દીવ મિરર news છે તે પણ લોકોએ અમને સારો સાથ અને સહકાર આપ્યો છે ને અમે ખૂબ સરસ રીતે શોભાયાત્રા પૂર્ણ કરી છે. ને સાથે સાથે અમે જે યુવાનોને અને વડીલોને ને પોલીસ સ્ટાફને જે સરસ મજાની આયોજનમાં સફળતા મળી તે બદલ અમે બધાને બધાને આશ્વાસન અને શુભેચ્છા આપી છે. ને ઠંડુ પીને અમે અત્યારે શોભાયાત્રાનું પૂર્ણાહુતિ કરીને પૂર્ણ કરીએ છીએ.
બધા જ મારા સીતારામ. મારું નામ છે ભાવેશભાઈ શિયાળ, કોળીસેના ઉપપ્રમુખ તાલુકા.
ભાવેશભાઈ શિયાળ આજે આજ રોજ પ્રવીણભાઈ મેવાડાની આગેવાનીમાં ભાવેશભાઈ શિયાળે ત્યાં ફરજ બજાવી હતી. અને
હું કોળી સેના તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ મેવાડા. એટલે આજ રોજ વીર માંધાતા શોભાયાત્રાનું આયોજન રાખેલું હતું. એમાં આખા ગામના, આજુબાજુના ગામના, ઉના તાલુકાના કોળી સેના ટીમ સમસ્ત બધા મળી સાથે મળી ને શોભાયાત્રાનું આયોજન કરેલું હતું. સારી રીતે મસ્ત યાત્રા કાઢી હતી. શોભાયાત્રા
મોટી સંખ્યામાં
મોટી સંખ્યામાં ગામના લોકો જોડાણા, પોલીસ પ્રોડક્શન સાથે બધાનો સહયોગ આખા ગામનો, આજુબાજુના ગામનો બહુ સારો મળ્યો ને મોટી સંખ્યામાં મેં શોભાયાત્રા કાઢી.
ગામના લોકો જોડાયા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.